નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે સૈનિકોએ ગોળીબાર કર્યો, 104ના મૃત્યુ પામ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગાઝાના આરોગ્ય અધિકારીએ દાવો કર્યો છે કે ઇઝરાયેલી સૈનિકોએ મદદની રાહ જોઈ રહેલા પ્લેટાઈનીઓ પર ગોળીબાર કર્યો છે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આ હુમલામાં 104 પ્લેટાઈનના મોત થયા છે, જ્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે 280 ઘાયલ થયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પ્લેટાઈનના પ્રમુખ મહમૂદ અબ્બાસે કહ્યું છે કે ઇઝરાયલ સેનાની મદદની ટ્રકની રાહ જોઈ રહેલા લોકોની હત્યા કરી છે. ત્યારે અહીંયા ઇઝરાયલની સેનાએ કહ્યું છે કે તેને આ ફાયરિંગ અંગેની કોઈ માહિતી નથી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.